નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું સ્વાગત છે શ્રી જ્ઞાનગુરુ વિદ્યાપીઠના ઓનલાઈન ક્લાસરૂમમાં. આજે આપણે ઇંગ્લિશને એક વિષય નહીં, પરંતુ ઇંગ્લિશને એક ભાષા તરીકે સમજવાની છે. જ્યારે આપણે ઇંગ્લિશને એઝ અ લેંગ્વેજ સમજીએ છીએ ત્યારે આપણે ઇંગ્લિશના જુદા જુદા પાસાઓને સમજવા માટે સક્ષમ બનીએ છીએ. જો આપણે ઇંગ્લિશને એક વિષય તરીકે જોવાનો પ્રયત્ન કરીએ છીએ તો આ ઇંગ્લિશ આપણને હર હંમેશ મુશ્કેલીઓ આપશે, પરંતુ આજે આપણે ઇંગ્લિશને એક ભાષા તરીકે અને ઇંગ્લિશને એક મહત્વપૂર્ણ ઘટક TENSE એટલે કે કાળને સમજવાનો પ્રયત્ન કરવાનો છે. કોઈ પણ ભાષામાં આવતા કાળને સમજવા એટલા જ જરૂરી છે જેટલા એ ભાષાના આલ્ફાબેટ્સને સમજવા. જ્યારે આપણે કાળને સંપૂર્ણ રીતે સમજીએ છીએ ત્યારે એ ભાષામાં ઉત્પન્ન થતા ભાવોને, એ ભાષાના ભાવાર્થને આપણે સમજવા માટે સક્ષમ થઈએ છીએ. તો ચાલો આજના આપણા લેક્ચરમાં કાળ વિશે ઊંડાણપૂર્વક માહિતી મેળવીએ. સૌથી પહેલા આપણે જોઈએ તો જે મહત્વના TENSE છે, મહત્વના કાળો છે એ કયા કયા છે? સૌથી પહેલા કાળમાં પ્રકારો પડે છે ત્રણ, જે છે પ્રેઝન્ટ TENSE એટલે કે વર્તમાન કાળ, પછી આવે છે પાસ્ટ TENSE એટલે કે ભૂતકાળ, અને પછી આવે છે ફ્યુચર TENSE એટલે કે ભવિષ્યકાળ. આ ત્રણ કાળોના સમન્વયથી ઇંગ્લિશ ભાષા બને છે. અને એક સારો એવો કોટ કહેવાયેલો છે, the past is a closed door, the present is an open one and the future is an approaching one. એટલે કે જે વર્તમાન છે એ અત્યારનો એનો દરવાજો ખુલેલો છે, જે ભૂતકાળ છે એના દરવાજાઓ બંધ થઈ ગયેલા છે, અને જે ભવિષ્યકાળ છે ત્યાં સુધી આપણે પહોંચવાનું છે, એના દરવાજો સુધી પહોંચવાનું છે. તો આપણે જોઈએ કે કાળની અંદર એના પેટા પ્રકારો કયા પડે છે. સૌથી પહેલા સિમ્પલ TENSE એટલે કે સાદો કાળ, પછી આવે છે કન્ટિન્યુઅસ TENSE મીન્સ કે ચાલુ કાળ, ત્યારબાદ આવે છે પરફેક્ટ TENSE એટલે કે પૂર્ણ કાળ, અને ત્યારબાદ આવે છે કન્ટિન્યુઅસ પરફેક્ટ TENSE એટલે કે ચાલુ પૂર્ણ કાળ. આ ચાર કાળ પડે છે કે મુખ્યત્વે ત્રણ કાળ છે, એની અંદર ટોટલ ચાર પેટા પ્રકારો પડે છે. એટલે આપણે જોઈએ તો ટોટલ આપણે 12 કાળ શીખવાના થાય છે. જ્યારે આ બારે બાર કાળ આપણે સમજી જઈએ છીએ ત્યારે ઇંગ્લિશ ભાષામાં આવતા કોઈ પણ વાક્યને આપણે ખૂબ સરળતાથી સમજવા માટે સક્ષમ બનીએ છીએ. તો ચાલો આવા જ કાળને આપણે આજે ઊંડાણપૂર્વક સમજીએ. હવે આપણે વાક્યમાં આવતા ઘટકો, વાક્ય કયા કયા ઘટકોનું બનેલું છે એની વિશે સમજીએ. સૌથી પહેલા છે સબ્જેક્ટ. સબ્જેક્ટનો મતલબ થાય છે કર્તા. કર્તાનો મતલબ કે જે ક્રિયા કરે છે. વાક્યમાં જે વ્યક્તિ દ્વારા ક્રિયા કરવામાં આવતી હોય તેને આપણે વાક્યનો કર્તા કહીએ છીએ. પછી જોઈએ વર્બ. વર્બ એટલે કે ક્રિયાપદ, કે જે પદ દ્વારા ક્રિયા થતી હોય એવું દર્શાવવામાં આવે છે ત્યારે આપણે એને ક્રિયાપદ કહીએ છીએ. પછીનું જે ઓબ્જેક્ટ. ઓબ્જેક્ટ મતલબ કર્મ. જ્યારે કોઈ પણ વસ્તુ ઉપર ક્રિયા કરવામાં આવતી હોય ત્યારે આપણે એને કર્મ કહીએ છીએ. અને જ્યારે અધર વર્ડ્સ કે વાક્યની પાછળ અમુક એવા કાળ સૂચક શબ્દો આપેલા હોય છે જેને આપણે અધર વર્ડ્સ તરીકે ઓળખીએ છીએ. આને આપણે વધુ ઊંડાણમાં સમજીએ તો સૌથી પહેલા આ વાક્ય ઉપર ધ્યાન આપો. આ વાક્યમાં લખેલું છે I play cricket every day. હવે આ વાક્યમાં આપણે જોઈએ કે આઈ એટલે કે એનો મતલબ થાય છે હું. તો આઈ એટલે કે હું ક્રિકેટ રમું છું. તો અહીંયા કર્તા કોણ છે? હું. કે મારા દ્વારા ક્રિકેટ રમાઈ રહ્યું છે. આ ક્રિકેટ રમવાની ક્રિયા છે હું કરું છું, એટલે વાક્યનો કર્તા હું પોતે છું. પછી જોવો છો પ્લે, આ રમવાની ક્રિયા દર્શાવવામાં આવી છે. તો આ કયા પદ દ્વારા દર્શાવવામાં આવી છે? પ્લે દ્વારા. એટલે વાક્યનું ક્રિયાપદ જે છે એ વર્બ જે છે એ પ્લે બને છે. પછી શું રમવામાં આવ્યું છે? આપણે શું રમી રહ્યા છીએ? તો આપણે ક્રિકેટ રમીએ છીએ. મતલબ ક્રિકેટ ઉપર ક્રિયા કરવામાં આવે છે, આપણે રમી રહ્યા છીએ. અને વાક્યમાં વર્બ દ્વારા આપણે ક્રિયાપદ દ્વારા આપણે કર્મને ગોતી શકીએ છીએ. જ્યારે આપણે ક્રિયાપદને વોટ વડે પ્રશ્ન પૂછીએ છીએ, આ વોટ વડે પ્રશ્ન પૂછતા આપણને ઓબ્જેક્ટ મળે છે. એટલે આપણે પૂછીએ છીએ શું રમો છો? ક્રિકેટ રમો છો. શું ખાવ છો? ઢોસા ખાઈએ છીએ. ક્યાં જાઓ છો? બહાર જઈએ છીએ. તો જ્યારે તમે ક્રિયાપદને વોટ વડે પ્રશ્ન પૂછો છો ત્યારે તમને ઓબ્જેક્ટ મળે છે. અને વાક્યમાં જ્યારે કર્તા ગોતવાનું થાય ત્યારે આપણે ક્રિયાપદને આપણે હુ વડે પ્રશ્ન પૂછવામાં આવે કે કોણ ક્રિકેટ રમે છે, કોણ બહાર જાય છે, કોણ આ કામ કરે છે અથવા તો કોણ તે કામ કરે છે, ત્યારે આપણને વાક્યમાંથી કર્તા મળે છે. હવે આ વસ્તુ જોઈ લીધા પછી આપણે આગળ વધીએ. હવે આ તમને જે વાક્યો આપેલા છે અહીંયા તમારે વિડીયો પોઝ કરવાનો છે. હવે આ વિડીયો પોઝ કરી લીધા પછી હવે તમે અહીંયા આપેલા આ વાક્યોમાંથી તમારે કર્તા, ક્રિયાપદ અને કર્મ આઈડેન્ટિફાઈ કરવાના છે. તમારે ઓળખવાના છે કે આ વાક્યમાં કર્તા, ક્રિયાપદ અને કર્મ કયા કયા છે. હવે 5 મિનિટ પૂરતો આ વિડીયો પોઝ કરી લો અને હવે તમે જુઓ કે આ વાક્યમાંથી કર્તા, ક્રિયાપદ અને કર્મ કોણ છે. તો જુઓ, હવે આપણે જોઈએ કે આ વાક્યમાં કર્તા, ક્રિયાપદ અને કર્મ કોણ છે. સૌથી પહેલા She gave me a nice gift. તો તેણીએ મને એક સારું એવું ગિફ્ટ આપ્યું. તો અહીંયા દેવાની કોણે વાત કરતા કોણ છે, કોણે ગિફ્ટ આપે છે? તો કે શી. તો એ આપણું સબ્જેક્ટ થાય છે, કેમ કે એણે આપવાની ક્રિયા કરી છે. પછી છે ગેવ, ગેવ મીન્સ આપવું, તો આપવાની ક્રિયા કરેલી છે તો એ આપણું થઈ જાય છે વર્બ. અને શું આપે છે? અ નાઇસ ગિફ્ટ. શું આપ્યું છે? એક સારું એવું ગિફ્ટ આપેલું છે, તો એ આપણું ઓબ્જેક્ટ થઈ જાય છે. પછી જુઓ, I have written 2 chapters of this book. મેં આ બુકના 2 ચેપ્ટરો લખી નાખ્યા છે. તો જ્યારે લખવાની ક્રિયા આઈ દ્વારા થાય છે, મીન્સ આઈ આપણો સબ્જેક્ટ છે.
Have written two chapters of this book. શું લખ્યું છે? લખવાની ક્રિયા કરી છે અને શું લખ્યું છે? Two chapters of this book. તો આ આપણું થઈ જાય છે ઓબ્જેક્ટ, આ આપણું થઈ જાય છે વર્બ. પછી જુઓ, He was flying a kite when the storm broke. એ એમ કે છે કે એ જે છે પતંગ ઉડાવતો હતો જ્યારે સ્ટોર્મ જે છે બ્રોક થઈ ગયો, મીન્સ સ્ટોર્મ હવે રોકાઈ ગયો હતો. તો કોણ પતંગ ઉડાવે છે? તો હી, એ આપણો સબ્જેક્ટ છે. શું કરે છે? પતંગ ઉડાવવાની ક્રિયા કરે છે, એ આપણો વર્બ થઈ ગયો. શું ઉડાડે છે? અ કાઇટ, એ આપણો ઓબ્જેક્ટ થઈ જાય છે. આવી રીતના વાક્યમાં આપણે ઓબ્જેક્ટ, સબ્જેક્ટ અને વર્બ ગોતવા પડે છે. જો આપણે વાક્યમાં સબ્જેક્ટ, ઓબ્જેક્ટ અને વર્બ આઈડેન્ટિફાઈ નથી કરી શકતા તો વાક્યને આપણે સમજવામાં નિષ્ફળ જઈએ છીએ. તો હવે પછીના જે બે વાક્યો છે એ વાક્યમાંથી તમારે લખવાનું છે કમેન્ટ બોક્સમાં કે નીચેના વાક્યોમાં ઓબ્જેક્ટ, સબ્જેક્ટ અને વર્બ કયા કયા છે. તો હવે પછી આપણે આગળ વધીએ સાદો વર્તમાન કાળ, જે સૌથી પહેલો કાળ આવે છે. સાદો વર્તમાન કાળ આપણે જ્યારે જોઈએ છીએ એનો મતલબ થાય છે the simple present tense, means સાદો વર્તમાન કાળ. સૌથી પહેલા તો સાદા વર્તમાન કાળનો ઉપયોગ ક્યારે થાય છે? તો જુઓ કે સાદા વર્તમાન કાળનો ઉપયોગ રોજબરોજની ક્રિયાઓ અને સનાતન સત્યો, ગણિત અને વિજ્ઞાનના સિદ્ધાંતોને દર્શાવવા માટે થાય છે. તમે જે ક્રિયાઓ રોજ કરો છો, જે કામ તમે રોજ કરો છો, એ દર્શાવવા માટે આપણે સાદા વર્તમાન કાળનો ઉપયોગ કરવો પડે છે. જેમ કે તમે દરરોજ સ્કૂલે જાઓ છો, તમે દરરોજ નાસ્તો કરો છો, તમે દરરોજ સ્કૂલે થોડાક તોફાની કરો છો. તો આ બધી ક્રિયા કેવી છે કે તમે રોજ કરો છો, અને જે ક્રિયાઓ તમે રોજ કરો છો એ ક્રિયાઓને દર્શાવવા માટે આપણે સાદા વર્તમાન કાળનો ઉપયોગ થાય છે. પછી સાદા વર્તમાન કાળને ઇંગ્લિશમાં જ્યારે ઓળખવાની વાત આવે તો સાદા વર્તમાન કાળના વાક્યની પાછળ તમને એવરી ડે એટલે કે દરરોજ, ડેઇલી એટલે દરરોજ, યુઝ્યુઅલી એટલે હંમેશા, જેમ તમે જે કામ રેગ્યુલર કરો છો, ઓલવેઝ હંમેશા, ઓફન અવારનવાર, ઇન જનરલ કે સામાન્ય રીતે તમે આ બધા કામ રોજબરોજ કરો છો. તો જ્યારે તમને આવા વર્ડ્સ દેખાય છે ત્યારે સમજી જવાનું કે આ વાક્ય સાદા વર્તમાન કાળનું છે. અને જ્યારે આપણે આ સમજી જઈએ છીએ તો આપણે કાળના આધારિત જ્યારે આપણે એક્ટિવ પેસિવ શીખીએ છીએ, જ્યારે આપણે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ શીખીએ છીએ, ચેન્જ the tense શીખીએ છીએ, એમાં આ કાળની સમજ આપણને વધુમાં વધુ ફાયદાકારક બને છે. તો હવે આપણે જોઈએ કે કાળની સેન્ટેન્સ પેટર્ન શું છે, કાળના વાક્યની રચનાઓ કઈ રીતના થાય છે. સૌથી પહેલા સેન્ટેન્સ પેટર્ન એટલે કે વાક્ય રચના, જેને આપણે શોર્ટ ફોર્મમાં એસપી કહીએ છીએ. પછી અસર્ટિવ સેન્ટેન્સ એટલે કે હકાર વાક્ય રચના, જ્યારે વાક્ય રચના હકાર છે, જ્યારે હામાં જવાબ છે ત્યારે એની સેન્ટેન્સ પેટર્ન છે subject plus verb plus object plus other words. એટલે કે સબ્જેક્ટ મીન્સ કર્તા, વર્બ એટલે ક્રિયાપદ, ઓબ્જેક્ટ એટલે કર્મ, અધર વર્ડ્સ મીન્સ અન્ય શબ્દો. હવે આપણે જોઈએ કે I play cricket every day, હું દરરોજ ક્રિકેટ રમું છું. આ ક્રિયા કેવી છે કે આપણે જે દરરોજ કરીએ છીએ એ જ્યારે જે લેખક છે, જે વાક્યનો લખનાર છે, એ એવું કહેવા માંગે છે કે એ ક્રિકેટ રમવાની ક્રિયા દરરોજ કરે છે.
પછી અહીંયા છે He plays cricket every day. શું છે? He plays. અહીંયા ક્રિયાપદની પાછળ એસ લાગ્યો છે. એની માટેનો નિયમ છે કે જ્યારે ક્રિયાપદની પાછળ એસ કે ઈએસ ક્યારે લાગશે? જ્યારે કર્તા તરીકે હી, શી, ઇટ, એટલે કે કર્તા તરીકે ત્રીજો પુરુષ હોય અને એ પણ એક વચન. જ્યારે કર્તા તરીકે ત્રીજો પુરુષ એક વચન અથવા તો કોઈ એક નામ આપેલું છે કે જે કેવું છે? એક વચન છે, ત્યારે ક્રિયાપદની પાછળ એસ કે ઈએસ આપણે લગાવવું પડે છે. હવે જો પછીનું વાક્ય જોઈએ. You always go to work. તમે દરરોજ કામે જાઓ છો. She often takes the bus to work. તે હંમેશા, અહીંયા ટેક્સ એસ લાગ્યો છે, તે હંમેશા કામે જવા માટે બસનો ઉપયોગ કરે છે, બસ લે છે. He never drinks coffee after 5 PM. એ ક્યારેય 5 વાગ્યા પછી કોફી નથી પીતો, ચા પીવે છે તો પીવા દો એને. તો he never drinks coffee after 5 PM. એ 5 વાગ્યા પછી કોફી ક્યારેય પીતો નથી. અહીંયા પણ એસ લાગે છે. I brush my teeth every morning and every night. હું મારા દાંત જે છે સવારના અને સાંજના બ્રશ કરું છું. કરજો, નહીંતર દાંત ચડી જશે. એટલે I brush my teeth every morning and every night. She likes to read a book in the evening. તેને બુક વાંચવી સાંજના ગમે છે, સવારના પિક્ચર જોવામાં સમય વયો જાય છે. તો શી લાઇક્સ, અહીંયા એસ લાગે છે, કેમ કે અહીંયા હી, શી, ઇટ આપેલું છે અને અહીંયા શું છે? શી છે. એટલે she likes to read a book in the evening. કે આ બધી ક્રિયાઓ કેવી છે કે જે રોજ બરોજ થતી હોય છે અને જે ક્રિયાઓ રોજ બરોજ થાય છે એની માટે આપણે સાદા વર્તમાન કાળનો ઉપયોગ કરવો પડે છે. અને કોઈ પણ કાળમાં હકાર, નકાર અને પ્રશ્નાર્થ એ મુખ્યત્વે ત્રણ વાક્ય રચનાઓનો સમાવેશ થાય છે. તો સૌથી પહેલા આપણે હકારની વાક્ય રચના જોઈએ. હવે આપણે જોશું નકારની વાક્ય રચના. પણ ખાસ યાદ રાખજો મિત્રો, જો આ સેન્ટેન્સ પેટર્ન આપેલી છે, આ સેન્ટેન્સ પેટર્ન તમને ખ્યાલ નહીં હોય, આ સેન્ટેન્સ પેટર્ન નહીં આવડતી હોય તો કાળ આવડવાના નથી. એટલે સૌથી પહેલા તમારે આ સેન્ટેન્સ પેટર્ન ઉપર ધ્યાન આપવું પડશે. પછી આપણે જોઈએ નેગેટિવ, મીન્સ નકારની વાક્ય રચના. જ્યારે નેગેટિવ વાક્ય રચના આવે છે તો subject plus do, does plus not plus V1 plus object plus other words. હવે અહીંયા ઈ નિયમ યાદ રાખવાનો છે કે જ્યારે આપણે હી, શી હતું ત્યારે નામની પાછળ આપણે એસ કે ઈએસ લગાડતા હતા ક્રિયાપદની પાછળ. તો હવે જ્યારે હી, શી આપેલું છે તો આ ડુ ની પાછળ આપણે હી, શી લગાડી દઈએ છીએ, ડુ ની પાછળ આપણે એસ કે ઈએસ લગાડી દઈએ છીએ, તેનો ડઝ થઈ જાય છે. એટલે જ આપણે હી, શી અથવા તો નામ છે તો એની સાથે આપણે ડઝ નો ઉપયોગ કરવાનો છે. હવે જુઓ, આ સેન્ટેન્સમાં I do not play cricket. હું ક્રિકેટ રમતો નથી ભાઈ, મને ક્રિકેટ ગમતું નથી. પછી શું છે? He does not play cricket. E cricket રમતો નથી, નથી આવડતું તો નથી રમતો.
પછી I do not exercise on Sunday. હું રવિવારે કસરત કરતો નથી અને સોમથી શનિમાં તો હું થાકી જાઉં છું એટલે કસરત નથી કરતો, તો હું રવિવારે તો એક્સરસાઇઝ કરતો નથી. He does not have a blue bag. એની પાસે એક બ્લુ બેગ નથી. Mark does not worry about money. Mark જે છે એ પૈસા વિશે ચિંતાઓ કરતો નથી. પૈસા બહુ છે, બહોત પૈસા હે અપને પાસ, તો માર્ક પૈસા વિશે ચિંતા કરતો નથી. She does not like coffee. તેને પસંદ નથી. તે કોફી કેમ મંગાવી? એને કોફી પસંદ નથી. પછીનું સેન્ટેન્સ તમે જુઓ, The kids do not like to eat vegetables. બાળકોને શાકભાજી ખાવા નથી ગમતા, પણ બર્ગર આપી દો, એમાં નાખી દો શાકભાજી, શું બધું ખાઈ જશે? તો બાળકોને વેજીટેબલ્સ ખાવા ગમતા નથી. We do not need a break. અમારે બ્રેકની જરૂર નથી. અમને આખો દિવસ રમવા દો, અમને રમવામાંથી બ્રેકની જરૂર છે, બાકી અમને બ્રેકની જરૂર નથી. We do not need a break. જ્યારે આપણે સેન્ટેન્સ પેટર્નને આપણે જોઈએ છીએ, do does, આ do does જે છે જ્યારે પણ તમને વાક્યમાં દેખાય આ ડુ અથવા તો ડઝ, તો સમજી લેવાનું કે આ સાદા વર્તમાન કાળનું વાક્ય છે. જ્યારે તમને સેન્ટેન્સ પેટર્નમાં do or does દેખાય છે ત્યારે એ સાદા વર્તમાન કાળનું વાક્ય છે. અને વાક્યમાં એક વખત એસ કે ઈએસ આવી ગયા પછી આપણે બીજી વખત અહીંયા એસ કે ઈએસ લગાવવાનું નથી. એટલે તમે વાક્યમાં જોશો કે he does not, અહીંયા હેવ છે, he does not have a blue bag, તો અહીંયા હેવ ની પાછળ એસ આવતું નથી. અહીંયા જો માર્ક ડઝ not વરી, તો વરીની પાછળ એસ આવતું નથી. અહીંયા she does not like, તો લાઇકની પાછળ એસ આવતું નથી, કેમ કે એસ કે ઈએસ આપણે ઓલરેડી અહીંયા આપી દીધેલું છે, એટલે એ વાક્યમાં એસ આવવાનું નથી. પછી આપણે આગળ વધીએ. હવે આવે છે પ્રશ્નાર્થ એટલે કે ઇન્ટ્રોગેટિવ વાક્ય રચના. જ્યારે આપણે પ્રશ્ન પૂછીએ છીએ અને પ્રશ્નાર્થ વાક્ય રચનાની ખાસિયત છે કે હંમેશા એની પાછળ પ્રશ્નાર્થ ચિહ્ન આપેલો હશે. જ્યારે પ્રશ્નાર્થી વાક્ય રચના જોઈએ છીએ ત્યારે એમાં do does હંમેશા આગળ આવી જાય છે. પછી subject plus V1 plus object plus other words plus question mark. અહીંયા પણ નિયમ સેમ જ છે કે જ્યારે હી, શી અથવા તો ઇટ આપેલું છે ત્યારે એની સાથે ડઝ નો ઉપયોગ કરવાનો છે. હવે જુઓ, Do I play cricket? શું હું ક્રિકેટ રમું છું? Does he play cricket? શું એ વ્યક્તિ ક્રિકેટ રમે છે? Do you prefer tea or coffee? ભાઈ, તમને ચા ભાવે કે કોફી? શું લેશો? શું મજા આવશે તમને? આ Do I study hard for exam? શું એક્ઝામ માટે મહેનત કરું છું? Do you swim on Sunday? શું તમે રવિવારે તરવા જાઓ છો? Does he watch a movie every day? શું ભાઈ રોજ દરેક વીકે મૂવી જોવે છે? Do they sleep late on Saturday? શું શનિવારે મોડા સુવે છે? Do students go to school? શું છોકરાઓ સ્કૂલે જાય છે? સવાલ પૂછજો પોતાને, શું સ્કૂલે જાઓ છો? હા જ પાડવી પડશે. તો આરે જ્યારે વાક્ય આવે છે, ઇન્ટ્રોગેટિવ પ્રશ્નાર્થ વાક્ય છે, ત્યારે do does હંમેશા આગળ આવી જશે. અને સૌથી મહત્વની સેન્ટેન્સ પેટર્ન, જો સેન્ટેન્સ પેટર્ન તમને યાદ હશે તો કોઈ પણ કાળને સમજવો એટલો જ સહેલો બની જાય છે. એટલે જ્યારે સેન્ટેન્સ પેટર્ન તમે જુઓ છો તો ખાસ તમારે સેન્ટેન્સ પેટર્ન યાદ રાખવાની છે. સેન્ટેન્સ પેટર્ન. હવે આપણે જોઈએ સાદો ભૂતકાળ. સાદો ભૂતકાળ એની સૌથી પહેલા આપણે ઉપયોગ જોઈએ લઈએ કે સાદા ભૂતકાળનો ઉપયોગ થાય છે ક્યારે.
સાદા ભૂતકાળનો ઉપયોગ ભૂતકાળમાં બની ગયેલી કોઈ ક્રિયા કે ઘટના, ક્યાં બની ગઈ છે? ભૂતકાળમાં. ભૂતકાળમાં બની ગયેલી કોઈ ક્રિયા કે ઘટનાને દર્શાવવા માટે થાય છે. હવે સાદા ભૂતકાળ જ્યારે વાક્ય આપેલું છે એના કીવર્ડ છે યસ્ટરડે એટલે ગઈકાલે, અ વીક પછી મંથ, યર અગો કે એક મહિના એક વર્ષ અગાઉ, last month, year or week or month કે ગયા અઠવાડિયે, મહિના, ગયા અઠવાડિયે, a night, the day before yesterday, 2 days, month, years ago કે 2 મહિના પહેલા, 2 દિવસ પહેલા. તો આ બધી ઘટનાઓ એવી છે કે જે ભૂતકાળમાં બની ગયેલી છે, વર્તમાનમાં બનતી નથી અથવા તો ભવિષ્યમાં બનેલી નથી, પરંતુ કેવી કે જે ક્રિયાઓ ભૂતકાળમાં બની ગઈ છે. તો આવા ક્રિયાઓ માટે, આવા વાક્યો માટે આપણે સૌથી પહેલા હકારાત્મક વાક્ય રચનાથી શરૂઆત કરીએ. હકારાત્મક વાક્ય રચના જોઈએ તો સબ્જેક્ટ પ્લસ V2. આપણે જ્યારે સાદા વર્તમાનકાળની વાક્ય રચના જોતા હતા તો તેમાં આવતું હતું V1. સાદા વર્તમાન કાળમાં V1 છે, સાદા ભૂતકાળમાં ખાલી V2 થાય છે, એટલે કે ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ, ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ V2 નો ઉપયોગ થશે. એટલે V1 એટલે ક્રિયાપદનું મૂળ રૂપ, V2 એટલે ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ અને V3 એટલે ક્રિયાપદનું ભૂતકૃદંતનું રૂપ. હવે જુઓ, સૌથી પહેલું આપણે વાક્ય જોઈએ, આપણું ફેવરેટ ક્રિકેટ રમવાનું, I played cricket. અહીંયા V2 ED લાગી જાય છે, એટલે એની પાછળ ED લાગી જાય છે. I played cricket yesterday, હું ગઈકાલે ક્રિકેટ રમ્યો હતો. He played cricket yesterday, ઈ ગઈકાલે ક્રિકેટ રમ્યો હતો. You went to work a week ago, તમે એક અઠવાડિયા પહેલા કામે ગયા હતા. હવે કામે પાછા વયા જાઓ, અઠવાડિયું થઈ ગયું છે, તો તમે એક અઠવાડિયા પહેલા કામે ગયા હતા. She took the bus to work, ઈ જે છે કામે જવા માટે બસનો ઉપયોગ કરે છે. He drank cola last week, એણે લાસ્ટ વીકે જે કોકા કોલા પીધી હતી. I brushed my teeth last night, મેં મારા બ્રશ ગઈ રાત્રે બ્રશ કર્યા હતા. તો બ્રશ જે છે રોજ કરજો પાછા. I wash the dishes, મેં જે છે એ ડીશ ધોઈ હતી, ઘરે કોઈ નહોતું તો કામ કરવું પડ્યું. તો આવી રીતના તમે જ્યારે સેન્ટેન્સ પેટર્ન યાદ રાખશો, સબ્જેક્ટ પ્લસ V2 ક્રિયાપદના ભૂતકાળના રૂપનો ઉપયોગ કરવાનો છે. ક્રિયાપદના ભૂતકાળના ઉપયોગ કરશો એટલે ક્રિયાપદના ભૂતકાળનું રૂપ હશે ત્યારે સમજી જવાનું કે એ સાદા ભૂતકાળનું હકાર વાક્ય છે. હવે આપણે આગળ વધીએ નકાર વાક્ય તરફ. નેગેટિવ એટલે કે નકાર. સબ્જેક્ટ પ્લસ did. જ્યારે આપણે વર્તમાન કાળ સાથે કમ્પેર કરતા જઈએ, વર્તમાન કાળમાં do does નો ઉપયોગ થતો હતો, વર્તમાન કાળમાં do does નો જે ઉપયોગ થતો હતો એનું ભૂતકાળનું રૂપ થઈ જાય છે ડીડ અને એનું ભૂતકાળનું રૂપ છે ડન.
તો do, does, did અને ડન. હવે અહીંયા આપણે યુઝ કરવાનું છે ડીડ. તો જો, અને જ્યારે ડીડ છે, ડીડ જે છે એ હકીકતમાં V2 છે, એટલે એક વાક્યમાં બે વખત V2 આવે નહીં, એટલે વાક્યમાં એક વખત જ V2 આવશે. ઓલરેડી અહીંયા V2 આવી ગયેલું છે, એટલે અહીંયા V1 આવશે, અહીંયા V2 લખવાની ભૂલ કરવાની નથી, અહીંયા V2 આવશે નહીં. હવે જુઓ, I did not play cricket, હું ક્રિકેટ રમ્યો નહોતો. I did not play cricket. He did not play cricket, એ પણ ક્રિકેટ નહોતો રમ્યો. I did not exercise last Sunday, મેં ગયા રવિવારે એક્સરસાઇઝ નહોતી કરી. આ He did not have a blue bag, એની પાસે ભૂરા કલરનું બેગ નહોતું. Mark did not worry about money, માર્કને પૈસા વિશેની ચિંતા નહોતી, માર્કભાઈ પૈસાવાળા હતા. She did not like coffee, એને કોફી પસંદ નહોતી. The kids did not like to eat vegetables, બાળકોને વેજીટેબલ્સ ખાવું ગમતું નહોતું, પણ પછી પીઝા ઉપર ને બર્ગરમાં વેજીટેબલ નાખી દીધા એટલે બાળકો ખાઈ ગયા. We did not need a break, અમારે બ્રેકની જરૂર નહોતી. અહીંયા જ્યારે હંમેશા ક્રિયાપદના મૂળ રૂપો આપેલા છે, પણ જ્યારે હકાર વાક્ય હોય છે સાદા ભૂતકાળનું, એમાં આપણે ક્રિયાપદના ભૂતકાળના રૂપનો ઉપયોગ કરવો પડે છે. હવે આપણે પ્રશ્નાર્થ તરફ આગળ વધીએ. પ્રશ્નાર્થ તરફ આપણે આગળ વધીએ છીએ તો એમાં જે do does પાછળ હતું, જેમ વર્તમાન કાળમાં do does પાછળ હતું, એ રીતના ભૂતકાળમાં હવે do does જે છે એનું ડીડ થઈ જાય છે અને પોતે આગળ આવી જાય છે. Did plus subject plus V1 plus object plus other words plus question mark. અહીંયા પણ V1 નો યુઝ કરેલો છે, કેમ કે વાક્યમાં ઓલરેડી did આપી દીધેલું છે. હવે જોઈએ, Did I play cricket? શું હું ક્રિકેટ રમું છું? Did he play cricket? શું he cricket રમે છે? Do you prefer tea or coffee? શું તમને ચા ગમતી હતી કે કોફી ગમતી હતી? Did I study hard for exam? શું હું એક્ઝામ માટે મહેનત સખત કરું છું? Did you swim last Sunday? શું તમે ગયા રવિવારે તર્યા હતા? Did she watch the movie last week? શું એણે ગયા અઠવાડિયે મૂવી જોયું હતું? Did they sleep last late last Saturday? શું તેઓ લાસ્ટ સેટરડે મોડા સૂતા હતા? Did student go to school yesterday? શું ગઈકાલે સ્ટુડન્ટ જે છે સ્કૂલે ગયા હતા? તો આ બધા વાક્યો અને આવા અનેક વાક્યો તમે બનાવી શકો છો, પણ એની માટે તમને વાક્ય રચના મુખ્યત્વે આવડવી જોશે. જો વાક્ય રચનાઓ તમને નથી આવડતી તો તમે કોઈ પણ કાળને વ્યવસ્થિત રીતે શીખી શકશો નહીં. આની માટે વાક્ય રચનાઓને તમારે પ્રોપર રીતે શીખવી પડશે. તો હવે જોઈએ છીએ SIMPLE FUTURE TENSE એટલે કે સાદો ભવિષ્યકાળ. એનો ઉપયોગ છે કે સાદા ભવિષ્યકાળનો ઉપયોગ ભવિષ્યમાં બનનારી કોઈ ક્રિયા કે ઘટનાને, ભવિષ્યમાં બનનારી કે એવી ક્રિયાઓ કે જે હાલમાં બની નથી, એવી ક્રિયાઓ કે જે ભૂતકાળમાં પણ બની નથી, પરંતુ ભવિષ્યમાં કોઈ ક્રિયા અથવા તો કોઈ ઘટના બનવાની છે, એ ક્રિયા અથવા તો ઘટનાને દર્શાવવા માટે આપણે સાદા ભવિષ્યકાળનો ઉપયોગ કરવાનો છે. એની માટેના કીવર્ડ્સ છે કે ટુમોરો આવતીકાલે, ટુનાઇટ એટલે કે આજની રાત્રે, નેક્સ્ટ મંથ, યર અથવા તો ડે કે આવતા મહિને, આવતા વર્ષે, આવતા દિવસે, this month, this year, week, in an hour કે આ મહિને, આ દિવસે, આ દિવસે કે એની પછીના દિવસે, અથવા તો એક કલાકની અંદર, 2 કલાકની અંદર, 3 કલાકની અંદર.
મુખ્યત્વે જે ક્રિયાઓ ભવિષ્યમાં બનવાની છે એવી ક્રિયાઓને દર્શાવવા માટે સાદા ભવિષ્યકાળનો ઉપયોગ થાય છે. હવે આપણે સાદા ભવિષ્યકાળની વાક્ય રચનાઓ તરફ આગળ વધીએ તો સૌથી પહેલા સાદા ભવિષ્યકાળની હકારની વાક્ય રચના જોઈએ તો સબ્જેક્ટ પ્લસ શેલ will. સાદા ભવિષ્યકાળમાં અથવા તો કોઈ પણ ભવિષ્યકાળનું વાક્ય હોય એમાં શેલ વિલમાંથી કોઈ એકની હાજરી અવશ્ય હોવાની છે. તો subject plus shall will plus V1 એટલે કે ક્રિયાપદનું મૂળ રૂપ plus object plus other words. અને યાદ રાખવાનું વિદ્યાર્થી મિત્રો કે જ્યારે આઈ અથવા તો વી એટલે જે પ્રથમ પુરુષ છે, આઈ અથવા તો વી, એની સાથે શેલ અને વિલ બંનેનો ઉપયોગ થઈ શકે છે. પરંતુ જો હી, શી, ઇટ છે, પછી ધે છે અથવા તો યુ છે, આ બધા સાથે વિલનો જ ઉપયોગ કરવાનો છે. આ બધા સાથે કોઈ દિવસ શેલનો ઉપયોગ કરી શકાય નહીં. ફક્ત આઈ અને વીની સાથે જ શેલ અને વિલ બંનેનો ઉપયોગ થઈ શકે છે, પરંતુ હી શેલ અથવા તો શી શેલનો ઉપયોગ આપણે કરી શકતા નથી. આ નિયમને ખાસ યાદ રાખવો. પછી જુઓ, I shall played cricket tomorrow. હું આવતીકાલે ક્રિકેટ રમીશ. He will play cricket next week. એ આવતા અઠવાડિયે ક્રિકેટ રમશે. અહીંયા જુઓ કે હી સાથે વિલ આપેલું છે, આઈ સાથે શેલ આપેલું છે. You will go to work in an hour. તમે એક કલાકમાં તમે કામ માટે જશો, તમારા કામે જશો. You will. She will take the bus to work. તે કામે જવા માટે બસ લેશે, બસમાં દ્વારા જશે. He will drink tea after 2 hours. તે 2 કલાક પછી, એટલી 2 કલાક પછી એ ચા પીશે. I will brush my teeth tonight. હું આજે રાતના મારા બ્રશ જે છે, મારા દાંતને બ્રશ કરીશ. I will wash the dishes. હું ડિશિસ ધોઈશ, કે ઘરે કોઈ છે નહીં, મમ્મીએ સજા આપી છે તો મારે ડીશ ધોવી પડશે. હવે સજા છે તો બધાએ ભોગવવી જ પડશે. પછી આપણે હવે નકાર વાક્ય રચના તરફ જઈએ તો જ્યારે subject plus shall will plus not, નકાર વાક્ય રચનાનો મુખ્ય વાત કે એમાં હંમેશા નોટ આપેલું હોય છે અને નોટ છે એટલે નકાર થઈ જાય છે. તો subject plus shall will plus not plus V1, ક્રિયાપદના મૂળ રૂપનો ઉપયોગ કરવાનો છે, plus object plus other words. અને simply I shall not play cricket. હું ક્રિકેટ નહીં રમું, મને બેટિંગ નથી આપતા તો મારે રમવું નથી, હું ક્રિકેટ નહીં રમું. He will not play cricket. A cricket નહીં રમે. ભાઈ, એ બોલ લઈને વયો જાય છે, એનું બેટ છે, એને ક્રિકેટ રમવું નથી તો અમે નહીં રમી શકીએ. I will not exercise tomorrow. હું આવતીકાલે એક્સરસાઇઝ નહીં કરું. He will not have a blue bag. એની પાસે એક ભૂરા કલરનું બેગ નહીં હોય, કેમ કે ભાઈ કાળા કલરનું બેગ લઈને આવી ગયા છે. Mark will not worry about money. Mark જે છે પૈસા વિશે ચિંતા નહીં કરે, બહુ સારી એવી જોબ લાગી ગઈ છે, ઇંગ્લિશ બહુ સારું આવડતું હતું.
She will not like coffee. એને કોફી નહીં ગમે ભાઈ, તમે કોફી મંગાવતા નહીં. The kids will not like to eat vegetables. બાળકોને શાકભાજી ખાવા નહીં ગમે, પણ કીધું એમ કંઈક વસ્તુમાં નાખીને આપી દેજો તો ખાઈ જશે. We will not need a break. અમારે બ્રેકની જરૂર હશે નહીં, અમે થાકવાના જ નથી, કેમ કે કામ જ નહીં કરીએ તો બ્રેકનું શું કામ છે? તો આવા જ્યારે વાક્યો આવે છે, જ્યારે શેલ will plus નોટનો ઉપયોગ કરીએ છીએ, એટલે સાદા ભવિષ્યકાળની નકારની વાક્ય રચના થાય છે. આ વાત મિત્રો ખાસ યાદ રાખજો કે જ્યારે subject plus shall will plus not plus V1 plus object plus other words, કે જે વાક્ય રચનાઓ છે એ વાક્ય રચનાઓ ખૂબ જ મહત્વની છે. જો તમે વાક્ય રચના નથી સમજતા, જો વાક્ય રચનાઓ પાકી નથી કરી, તો વાક્યો ઓળખવા માટે ખૂબ જ મુશ્કેલીઓ થશે, જે એક્ટિવ પેસિવ અને ડાયરેક્ટ ઇનડાયરેક્ટમાં પણ તકલીફ ઊભી કરશે. હવે આપણે પ્રશ્નાર્થ વાક્ય રચના તરફ આગળ વધીએ. પ્રશ્નાર્થ વાક્ય રચનામાં જેમ ભૂતકાળમાં ડીડ આગળ આવી જતું હતું, વર્તમાન કાળમાં do does આગળ આવી જતું હતું, એવી જ રીતના ભવિષ્યકાળમાં શેલ will આગળ આવી જાય છે. એટલે જો શેલ will plus subject, જગ્યા જે છે શેલ વિલની આગળ આવી જાય છે, plus V1 plus object plus other words plus question mark. પ્રશ્નાર્થ વાક્ય રચનામાં ક્વેશ્ચન માર્ક ક્યારેય ભૂલવાનો નથી, બહુ ઇમ્પોર્ટન્ટ છે. હવે જુઓ, Shall I play cricket? શું હું ક્રિકેટ રમીશ? હા, બેટિંગ આપશે તો હું ચોક્કસ રમીશ. Will he play cricket? શું એ ક્રિકેટ રમશે? Will you prefer tea or coffee? શું તમને ચા ગમશે કે કોફી ગમશે? તો તમારી ઉપર છે, શું ગમતું હોય. Will I study hard for exam? શું એક્ઝામ માટે સારી મહેનત કરીશ, બહુ સ્ટડી કરીશ, બહુ સારું હાર્ડ વર્ક કરીશ? તો એ તમારી ઉપર આધાર રાખે છે, એક્ઝામ માટે તમે તૈયારી કરો છો કે નહીં. પછી Will she watch a movie next week? શું તે આવતા વીકમાં મૂવી જોશે? Will they sleep late tonight? શું તે આજે રાત્રે મોડા સૂશે? Will student go to school tomorrow? શું વિદ્યાર્થીઓ આવતીકાલે સ્કૂલે જશે? હા, રજાઓ નહીં હોય તો જશે અને નહીં જાય તો માતા પિતા મોકલી દેશે, એટલે જવાનું તો છે જ સ્કૂલે. તો આ જે છે એ સાદા ભવિષ્યકાળની પ્રશ્નાર્થ વાક્ય રચના. હવે તમારી માટે એક એક્સરસાઇઝ છે. એક્સરસાઇઝ કઈ રીતના છે કે તમારી પાસે આ સબ્જેક્ટનું લિસ્ટ છે, આ વર્બનું લિસ્ટ છે અને આ તમારા ઓબ્જેક્ટ છે. હવે તમારે વાક્ય રચનાઓને આધારિત તમારે વાક્યો બનાવવાના છે. તમને એક વાક્ય બનાવીને બતાવું છું, બાકીનું એક્સરસાઇઝ તમારે કરવાની છે. તમારે જાતે જોવાનું છે કે તમે ક્યાં સુધી પહોંચ્યા છો કાળ શીખવામાં. સૌથી પહેલાં I play football. આપણે સૌથી પહેલાં સાદા વર્તમાન કાળનું હકારનું વાક્ય રચના બનાવવાની છે. તો એની છે subject plus V1 plus object plus other words. તો સબ્જેક્ટ આપણી પાસે છે આઈ, વર્બ છે પ્લે અને ઓબ્જેક્ટ છે ફૂટબોલ.
હવે નકાર જ્યારે આપણે બનાવવું છે તો એમાં ડુ ડઝનો ઉપયોગ કરવો પડશે. તો નકાર હું બનાવું છું તો I do not play football. હવે મારે પ્રશ્નાર્થ બનાવવું છે, મને ઈચ્છા થઈ છે પ્રશ્નાર્થ બનાવી નાખું છે, તો શું થશે? ડુ આગળ આવી જશે, Do I play football question mark. તો આવી જ રીતના તમારે સાદા ભૂતકાળ, સાદા ભવિષ્યકાળ, આ ત્રણેયના વાક્યો બનાવવાના છે. એટલે ટોટલ એક લાઇનમાંથી તમારે 9 વાક્યો બનશે. અને આવી છે 1, 2, 3, 4 ને 5. તો આવી 5 લાઈનો તમારી પાસે છે. તો હવે ગણી લો કે તમારે કેટલા વાક્યો બનાવવાના છે. આ વાક્યો બનાવી અને ચેક કરો કે તમે કાળ ક્યાં સુધી સમજ્યા છો. મને આશા છે કે તમને આ કાળના લેક્ચરમાં સમજણ પડી હશે. આવનારા સમયમાં આપણે વધુમાં વધુ કાળ વિશે, ચાલુ કાળ વિશે, પૂર્ણકાળ વિશે, ચાલુ પૂર્ણકાળ વિશેની માહિતીઓ લાવશું. ત્યાં સુધી આ લેક્ચર જોઈ અને આ લેક્ચરમાંથી જેટલી માહિતી મળી હોય એ માહિતીને રિવાઇઝ કરવાની છે. જો તમને આ વિડીયોમાં મજા આવી હોય, થોડીક પણ સમજણ પડી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જો તમને એમ થાય કે આ વસ્તુમાંથી કંઈક શીખવા મળ્યું છે તો તમારા સાથી મિત્રોને, સાથી વિદ્યાર્થીઓને પણ આ વિડીયો મોકલજો. ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.